જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળીશું જન્માષ્ટમીની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ કેવી રીતે ઉજવવો, કેવી રીતે પૂજા કરવી અને બીજા દિવસે એટલે કે નોમના દિવસે વ્રતના પારણા કેવી રીતે કરવા. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ માસની વદ અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્રમાં થયો હતો. આ દિવસે પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને 100 જન્મોના પાપોમાંથી મુક્તિ મળશે એવું વિધાન બ્રહ્મવેદ પુરાણમાં કહેલું છે. જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ પુણ્યદાયી છે. શાસ્ત્રો અનુસાર જન્માષ્ટમી પર લડ્ડુ ગોપાલને વિધિ વિધાનથી પૂજન કરાય છે. શાસ્ત્રોમાં વર્ણિત છે કે ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવસે આ તિથિએ આસન, ફૂલ, ઝૂલા, પાદ્ય, મોરપંખ આદિથી પૂજન કરવું. પંચામૃતથી સ્નાન કરાવી અનુલેપન અને આચમન દ્વારા ભગવાનને ફળ ફૂલથી પૂજા કરી તથા સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણ પરિધાન કરીને તથા ધૂપ દીપ અષ્ટગંધથી આરતી કરી બાલગોપાલને દૂધ, દહીં, માખણ, મિશ્રી, પંજરી, સુખડી અને મીઠાઈ તેમજ ફળ અર્પણ કરી આ રીતે શુદ્ધ અને પવિત્રતાથી પૂજન કરવાથી જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ ફળદાયી છે. ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહાર છે, જગતના પોષણહર્તા છે. માટે નંદલાલનો જન્મદિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર પર પૂરી શ્રદ્ધા રાખીને જરૂર ઉજવવો જોઈએ. આ દિવસે સંતાન ગોપાલ મંત્ર, વિષ્ણુ સહસ્ત્ર નામની ભગવાન ગીતાના પાઠ આદિ જરૂર કરવા જોઈએ. ભજન કીર્તન કરી હરિના ગુણ ગાઈ ભક્તિ અને શક્તિ પ્રમાણે આ વ્રત કરવું તથા શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે 12 વાગ્યે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે તેની સેવા પૂજા કરી આરતી, થાળ અને સ્તુતિ કરવી અને ભગવાનની પ્રસન્નતા માટે નંદ ઘેરા નંદ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી એ નાદનો જયઘોષ કરવો. આમ ભગવાનનો જન્મ ઉત્સવ થયા બાદ રાત્રે 12 વાગ્યા પછી ભગવાનને જે ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પારણા કરી શકાય. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે બીજા દિવસે એટલે કે નોમના દિવસે જ્યારે નંદ મહોત્સવ થાય છે ત્યારે ગાય માતાની સેવા પૂજા જરૂર કરવી જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ વહાલી હતી.
તથા અષ્ટમી અને નવમીના દિવસે તુલસી માતાની પૂજા જરૂર કરવી જોઈએ. તુલસી માતાને દીપદાન કરવું જોઈએ. માતા તુલસીના 8 પવિત્ર નામ છે, તેનું સ્મરણ કરવું જોઈએ, જે આ પ્રમાણે છે: વૃંદા, વૃંદાવની, વિશ્વપૂજિતા, વિશ્વપાવની, નુષ્પસારા, નંદિની, તુલસી અને કૃષ્ણજીવની. માતા તુલસીના આ 8 નામ જપવાથી પણ મન અને હૃદય પવિત્ર થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું બાલ સ્વરૂપ જે બેઠેલી મુદ્રામાં છે, એ લડ્ડુ ગોપાલજીની મૂર્તિ જો ઘરના મંદિરમાં હોય તો શુભ ગણાય છે. રાધા કૃષ્ણનું યુગલ સ્વરૂપ જે ઊભી મૂર્તિ છે તેની છબી ઘરમાં હોય તો એ શુભ ગણાય છે. ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરતી વખતે દૂધ, દહીં, માખણ, મિશ્રી તથા પંજરી આ ભોગ ખૂબ જ શુભ ફળ આપે છે. ઈશ્વરની એકનિષ્ઠાથી કરેલી ભક્તિ હંમેશા ઉત્તમ ફળદાયી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય હંમેશા સંતુષ્ટ મન રાખે છે, તન, મન અને ઇન્દ્રિયોને પવિત્ર રાખે છે, તે ભક્ત મને પ્રિય છે. વેદોમાં પણ કહેવાયું છે કે જે મનુષ્ય ઈશ્વરની આરાધના કરે છે, શુદ્ધ ભાવથી ભક્તિ કરે છે, તેને 4 પદાર્થની પ્રાપ્તિ થાય છે, એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મન નિર્મળ રહે છે અને સંસારના તમામ સુખ ભોગવીને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ઈશ્વરની નિકટતા પ્રાપ્ત કરવા માટે ભગવત ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, તપસ્યા, દેવ આરાધના, તીર્થ, વ્રત, દાન, ધર્મ આદિથી પ્રભુની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન વેદવ્યાસે કહેલું છે કે 5 અનુષ્ઠાનમાંથી મનુષ્ય જો કોઈ પણ એક અનુષ્ઠાન કરે છે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એ 5 અનુષ્ઠાનમાંનું પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમાન ભાવ, ક્યારેય તારું મારું કરવું નહીં, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. જન્માષ્ટમીના આ પવિત્ર દિવસે 5માંથી કોઈ પણ એક અનુષ્ઠાનનો સંકલ્પ કરવો. આ રીતે જન્માષ્ટમીનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી ઈશ્વરની કૃપા જરૂર પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. મિત્રો, મને આશા છે કે કૃષ્ણ જન્મના આ વ્રત ઉત્સવની પૂજન અને પારણાનો આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.